બ્રાહ્મણોએ જાત જાતના દાન પ્રાપ્ત કર્યા છે. પછી મુનિવૃંદ સાથે હર્ષિ ચલે મુનિવૃંદ સહાયા, બેગી વિદેહ નગર નિયરાયા. અને જનકપુરી સામે સમીપે પહોંચી ગયા છે. જો અહીંયા શબ્દ છે, તુલસીદાસજીએ લખ્યો છે. શું લખે છે? બેગી, બેગી એટલે ઝડપથી, વિદેહ એટલે મહારાજ જનક, વિદેહ એટલે પરમ વૈરાગી. હવે પછીનો જે શબ્દ છે એ સાંભળો, નગર નિયરાયા, નિયર બાય સિટી. અહીંયા અહીંયા આ બધી ભાષામાં શબ્દ છે નિયરાયા, નગર નિયરાયા. એટલે આ બધા શબ્દો આપણા આ બધા ચોરીને લઈ ગયા છે. બધું આપણું જ એઠું બોલે છે આ લોકો. આમની કોઈ ભાષા હતી જ નહીં, બધું ભેગું કરીને ખીચડી બનાવીને બધા બોલે છે. બાકી મૂળ સંસ્કૃત અને સર્વેષામ ભાષાણામ જનની સા સંસ્કૃતા. જનકપુરીની સમીપ પહોંચ્યા છે. રામજીએ જ્યારે જનકપુરની શોભા જોઈ, પુરરમ્યતા રામ જબ દેખી હર્ષે અનુજ સમેત વિશેષી, બાપી કૂપ સરિત સરનાના સલિલ સુખધામ સુધા સમ મની સોપાના. રામ અને લક્ષ્મણજી બંને હર્ષિત થયા છે, પ્રસન્ન થયા છે. અનેક વાડીઓ, વાવડીઓ, કુવા, નદી, તળાવ અને એની અંદર વળી પાછા અમૃત સમાન જળ ભરેલા છે. અને વાવડી, કૂપ, તળાવના જે પગથિયા છે એ મણિ અને માણેકથી બનેલા છે. યહ હૈ જનકપુર કી શોભા. ગુંજત મંજુ મત્ત રસ ભૃંગા, કૂજત ખલ બહુબરન વિહંગા.
મહારાજ જનક વિદેહ છે, પણ એના પૂરની, એના જે નગરની શોભા છે, અદ્ભુત વર્ણન કર્યું છે તુલસીદાસજીએ. કેવું છે જનકપુર? રામ અને લક્ષ્મણજી જોઈ રહ્યા છે જનકપુરને. ક્યાં કહે, સાક્ષાત મહાલક્ષ્મી જહાં નિવાસ કર રહી હો, ઉસ નગર કી શોભા કા ક્યા વર્ણન? क्या भला कभी वैकुंठ का वर्णन हो सकता है? नहीं। નૈકુંઠ વૈકુંઠ નિવાસિની સા સાક્ષાત લક્ષ્મી, એની શોભામાં શું કહેવું? મકરંદ રસોથી મદોન્મત્ત થયેલા ભમરા ગુંજન કરી રહ્યા છે. ગુંજત મંજુ મત્ત રસ ભૃંગા, કૂજત કલ બહુબરન બિહંગા. પક્ષીઓ બહુબરન, રંગબેરંગી ઘણા બધા પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. બરન બરન બિકસે બન જાતા, રંગ રંગના કમળો ખીલ્યા છે. બરન બરન બિકસે બન જાતા, ત્રિવિધ સમીર સદા સુખદાતા. દરેક ઋતુઓમાં સુખ આપનારો શીતળ મંદ સુગંધી પવન વાઈ રહ્યો છે. સુમન બાટિકા બાગ બન વિપુલ વિહંગ નિવાસ, ફૂલત ફલત સુપલ્લવત સોહત પૂર ચહુપાસ. પુષ્પવાટિકા, ફૂલવાડી, બાગ અને વન, એમાં ઘણાય પક્ષીઓ નિવાસ કરી રહ્યા છે. ફૂલતા ફળતા તેમજ સુંદર પાંદડાઓથી લદાઈને સુપલ્લવિત બનીને નગરના ચારેય તરફ સુશોભિત છે. સુપલ્લવત સોહત પૂર ચહુપાસ. બનાઈન બરનત નગર નિકાઈ, જહાં જાઈ મન તહઈ લોભાઈ.
ચારુ બજારુ વિચિત્ર અંબારી મણિમય વિધિ જનુ સ્વકર સવા.
સ્વકર સંવારી.
નગરની સુંદરતાનું વર્ણન કરી શકાતું જ નથી, પણ મન જ્યાં જાય છે ત્યાં લોભાઈ જાય છે. જ્યાં જાય મન તાહાઈ લોભાઈ. સુંદર બજારો છે, મણીઓથી બનેલા વિચિત્ર છજ્જા, જાણે કે બ્રહ્માએ તેમને પોતાના હાથોથી બનાવ્યા હોય. મણિમય વિધિ જનુ સ્વકર સવારી. કુબેર સમાન શ્રેષ્ઠ ધનિક વેપારી દરેક જાતની અનેક વસ્તુઓ લઈ આન દુકાનોની અંદર બેઠા છે. આ જનકપુરની શોભા છે. મહાલક્ષ્મી જ્યાં નિવાસ કરી રહ્યા છે. સુખ અને સમૃદ્ધિથી સંપન્ન છે આ નગર. બધાયના ઘર મંગળમય છે. એમના ઉપર ચિત્રો કંડારાયેલા છે. જો આપણી આ જૂની પ્રથા, આપણે ઘર ઉપર ચિતરતા મોરલા ને કોયલ ને પોપટ ને ચાકળા બનાવતા, ઓલી રંગોળી લાલ કલરની કરીને ગેરુઓ ઘોળીને, એવી રીતે દરેકના ઘર ઉપર મંગળ શુકનવંતા ચિહ્નો બનેલા છે.